નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10નું ખૂબ જ અગત્યનું પ્રકરણ એટલે કે આંકડાશાસ્ત્ર શીખીશું. નવા અભ્યાસક્રમ મુજબ સ્વાધ્યાય 13.1 આપણે સંપૂર્ણ ગણાવીશું. તમને આ વિડીયોની અંદર જ કમ્પ્લીટલી દાખલાની અંદર ખ્યાલ આવી જાય એ રીતના આપણે પૂરેપૂરી કોશિશ કરીશું. તો પ્લીઝ તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે. હવે જુઓ મિત્રો, મધ્યકની ત્રણે ત્રણ રીત, મતલબ કે પ્રત્યક્ષ રીત, પદવિચલનની રીત અને ધારેલ મધ્યકની રીત, આ બધી જ રીત મેં તમને એક જ વિડીયોની અંદર આવડી જાય એ રીતના એક ઉદાહરણ પ્રમાણે ગણાવેલ છે. તથા મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ બધા જના વિડીયો મેં આ રીતના બનાવેલ છે. એ વિડીયો તમે ન જોયો હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ તમે જોઈ નાખજો. ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો અને ધોરણ 10ના વિદ્યાર્થી હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, જો મિત્રો તમારે સ્વાધ્યાય 13.1ની અંદર તમને પહેલાં તો મધ્યકનું સૂત્ર આવડવું જોઈએ. સૂત્ર થશે મિત્રો એક્સ બાર બરાબર A plus sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ અને ગુણ્યા એચ. આ સૂત્ર તમારે તરત જ તૈયાર કરી નાખવાનું છે, કારણ કે તમારે 14 ગુણનું પ્રકરણ પૂછાય છે અને જો જનરલ વિકલ્પ આવશે તો આ પ્રકરણ તમારે ટોટલ 20 ગુણનું થઈ જશે. તો તમારે પહેલાં તો આ તૈયાર કરી નાખવાનું સૂત્ર. ઓકે, હવે જો મધ્યકના ત્રણ સૂત્ર આવે છે, તમને જે રીત ઇઝી પડતી હોય એ રીતથી તમારે ગણવાનું, પણ સૌથી ઇઝી રીત તમને આ જ પડશે. આની કોલમો બહુ લાંબી થશે, પણ જે લાસ્ટમાં સાદુરૂપ આવે છે એ તમને એકદમ ઇઝી પડશે. કઈ રીતના પડે જુઓ, હું તમને વિડીયોની અંદર જણાવું. પહેલાં તો જુઓ, તમને રકમ આ રીતની આડી આપેલ હશે, ઊભી નહીં આપેલ હોય, તો એને જે પહેલી રકમ હોય આ રીતના 0થી 2, 2થી 4, એને કહેવાય વર્ગ, અને જે નીચે આપેલ હશે એ કહેવાય એની આવૃત્તિ. ઓકે, તો હવે આપણે બીજી કોલમ બનાવવાની. પહેલાં તો એક્સઆઈ બનાવીશું. એક્સઆઈનો મતલબ શું થાય? મધ્ય કિંમત. મધ્ય કિંમત કઈ રીતના શોધવાની કે જે વર્ગ આપેલો છે એ બંનેનો સરવાળો કરવાનો, પછી શું કરવાનું, એને બે વડે ભાગવાનો. અને જુઓ ઇઝી મેથડ કરવી હોય તો તમને પહેલેથી જણાવી દઉં કે જુઓ 0થી 2, પછી 2થી 4, મતલબ અહીંયા પણ 2 છે અને અહીંયા પણ 2 છે, તો મતલબ શું થાય કે વર્ગની કમ્પ્લીટલી આવૃત્તિ કેવી છે, એકદમ સતત છે. તો આપણે શું કરવાનું, પહેલાં એચ શોધી નાખવાનો, જે સૂત્રમાં પણ આપણે જોવું છે જ. તો એચનો મતલબ શું થાય કે આ વર્ગ વચ્ચે ગેપ કેટલી છે. તો તમારે શું કરવાનું, બીજા પદમાંથી પહેલું પદ બાદ કરી નાખવાનું, મતલબ 0 અને 2 વચ્ચે કેટલી ગેપ છે, 2ની. તો 2માંથી 0 બાદ કરો એટલે 2ના 2 જ વધશે, તો એચ મળશે આપણને 2. એચનો મતલબ થાય વર્ગ લંબાઈ. હવે જો આનું કામ શું છે, એચ શોધવાનું કારણ શું પહેલેથી જ, કે જ્યારે આપણે મધ્ય કિંમત પહેલા વર્ગની શોધીએ ને પછી શું કરવાનું, એની અંદર ફક્ત વર્ગ ઉમેરે જવાના, દર વખતે સાદુરૂપ આપવું પડશે નહીં તમારે. કારણ કે જો હું તમને જણાવું કે 0 અને 2નો સરવાળો કરો એટલે 2 થશે અને 2ને 2 વડે ભાગો એટલે જવાબ કેટલો આવશે, 1.
ક્લિયર? હવે શું કરવાનું? ડાયરેક્ટ તમારે એચ ઉમેરી દેવાના. એકની અંદર 2 ઉમેરો કેટલા થાય? 3. 3ની અંદર 2 ઉમેરો કેટલા થાય? 5. 5ની અંદર 2 7, 7ની અંદર 2 9, 9 એની અંદર 2 ઉમેરો એટલે 11, 11ની અંદર 2 ઉમેરો એટલે કેટલા થઈ ગયા? 13. હવે જો તમારે ચેક કરવું હોય ને તો તમને જણાવી દઉં કે જુઓ ડાયરેક્ટ આપણે આજ વર્ગ લઈ લો કે 6 અને 4 કેટલા થાય? 10. 10ને 2 વડે ભાગો એટલે કેટલા આવે? 5 આવી ગયા. તો ફક્ત તમારે શું કરવાનું? એક્સઆઈની કોલમ બનાવતી વખતે પહેલો જે વર્ગ છે એને આપણે મધ્ય કિંમત શોધી. એક્સઆઈનો મતલબ થાય મધ્ય કિંમત. પછી એની અંદર વર્ગ ઉમેરે જવાના. પણ ક્યારે? જ્યારે આ વર્ગ લંબાઈ જે છે ને વર્ગ એ સતત હોવા જોઈએ. મતલબ કે 0થી 2 તો અહીંયા 2થી શરૂ થવું જોઈએ, 0થી 10 તો અહીંયા 10થી શરૂ થવું જોઈએ. રેડી? હવે આપણે એક્સઆઈ પછી શું આવશે? ડીઆઈ. તો પહેલાં યાદ રાખજો કે ડીઆઈ બરાબર શું થાય કે એક્સઆઈમાંથી એ બાદ કરો, મતલબ એક્સઆઈ માઇનસ એ. હવે એનો મતલબ શું થાય કે આપણે જે મધ્યક ધારવો પડશે એને કહેવાય એ. તો મધ્યક કઈ રીતના ધારવાનો કે જુઓ પહેલાં આપણે ટોટલ કેટલી સંખ્યા છે ગણો, 1 2 3 4 5 6 અને 7. 7 હોય તો વચ્ચોવચ્ચ જે હોય એને લેવાય આપણે મધ્યક. તો ઉપરની 3 સંખ્યા અને નીચેની 3 સંખ્યા એ છોડી મૂકવાની અને વચ્ચોવચ્ચ શું આવશે? 7. તો એ બરાબર થઈ ગયા આપણે 7. ઓકે, આ મધ્યક ધારી લીધો. હવે તમને એમ થતું હશે કદાચ 6 હોય તો શું કરવાનું? તો આપણે જોવાનું પહેલેથી જે આવતું હોય ને, મતલબ પહેલેથી જે ત્રીજા નંબરનું હોય એને લઈ લેવાના એ. 4 હોય તો પહેલેથી બીજા નંબરના જે આવે એને લઈ લેવાના એ. તમે કોઈ બી એ લેશો તો જવાબ તો તમારે સેમ જ આવશે, પણ વચ્ચોવચ્ચ લીધેલા હશે એટલે તમને ફાયદો થશે. કઈ રીતનો થાય પણ તમને આગળ જણાવીશ. ડીઆઈ બરાબર શું થાય કે એક્સઆઈમાંથી એ બાદ કરો. હવે એક્સઆઈ એટલે કે 1, આને આપણે ડીઆઈ શોધવીએ છે તો એમાંથી એ બાદ કરો, મતલબ 1માંથી 7 બાદ કરો એટલે કેટલા આવશે? 6 આવશે, પણ કેવા? માઇનસ. પછી 3માંથી 7 બાદ કરો એટલે કેટલા આવશે? 4 આવશે, પણ કેવા? માઇનસ. અહીંયા એ જુઓ આ વર્ગ લંબાઈ છે ને જે એચ એ પ્રમાણે જ આવશે. 6, 6માંથી 4, હવે અહીંયા કેટલા આવશે? -2. ચેક કરો તો કંઈ નાખો, 5માંથી 7 જાય એટલે કેટલા આવશે? -2. 7માંથી 7 જાય એટલે અહીંયા થઈ જશે આપણે 0. ઓકે, હવે 9માંથી 7 અથવા એમના યાદ રાખવાનું. તો હવે શું કરવાનું? આની આ કિંમત બધી પ્લસમાં લઈ લેવાની. પહેલાં 2 છે તો એ લખો 2, પછી 4 અને પછી 6. થઈ ગઈ ફટોફટ ડીઆઈની કોલમ. હવે આવશે આપણે યુઆઈની કોલમ. યુઆઈ, તો યુઆઈનો મતલબ શું થાય કે જે આ ડીઆઈ આવે છે એને શું કરવાનું? એચ વડે ભાગવાના. યાદ રાખજો, ડીઆઈ શોધવા હોય તો એક્સઆઈમાંથી એ બાદ કરવાના અને યુઆઈ શોધવા હોય તો જે હવે આ ડીઆઈની કોલમ આવી ડાયરેક્ટ એને એચ વડે ભાગી નાખવાના. એચ કેટલા મળે આપણને? 2. તો જુઓ -6ને 2 વડે ભાગો એટલે કેટલા જવાબ આવશે? 3, પણ કેવો? -3. પછી -4ને અહીંયા પણ તમે 2 2 ઉમેરી જશો ને તો એ ચાલશે, કારણ કે માઇનસમાં 2 ઉમેરો એટલે બાદ જ થાય. તો 3માંથી 2 જાય એટલે કેટલા વધશે? 1, એટલે -1 આવશે. ઓકે, હવે જુઓ સોરી -2 આવશે. પછી જુઓ -2ને ડાયરેક્ટ 2 વડે ભાગો એટલે -1, અહીંયા થઈ જશે 0. ફરી આપણે જે અહીંયા કર્યું હતું એમનું એમ જે માઇનસ કિંમત છે એને બધી પ્લસમાં કરી નાખો એટલે કે 1 2 અને 3.
આ થઈ ગયા આપણે યુઆઈ. જો મિત્રો તમે બોર ના થતા, કારણ કે હું તમને સ્લોમાં એટલા માટે સમજાવું છું કે તમને કમ્પ્લીટલી અંદર ખ્યાલ આવે. પહેલાં આપણે શું કરવાનું? એક્સઆઈની કિંમત શોધવાની, પછી ડીઆઈની, પછી યુઆઈની. હવે સૂત્રમાં શું માગે જુઓ, FI UI, FI UI. તો આપણે શું લખવાનું? એફઆઈ યુઆઈની કોલમ બનાવવી પડશે. તો એફઆઈ અને યુઆઈની કોલમ બનાવી નાખો. એનો મતલબ શું થાય? સીધે સીધો ગુણાકાર, કેનો કેનો? એફઆઈનો અને જે આ યુઆઈ છે એનો. તો 1 ગુણ્યા 3 કરો એટલે કેટલા થાય? -3. પછી 2ને 2 વડે ગુણો એટલે -4, 1ને -1 વડે ગુણો એટલે -1, 5ને 0 વડે ગુણો એટલે કોઈ બી સંખ્યાને 0 વડે ગુણો એટલે 0 થઈ જાય. પછી 6 એકા 6, 2 દુ 4 અને 3 3 9. આ એફઆઈ યુઆઈની કોલમ થઈ ગઈ. હવે જો આની અંદર હજી શું જુએ? સિગ્મા. સિગ્માનો મતલબ શું થાય કે આખી આખી કોલમનો શું કરવાનો? સરવાળો. તો તમારે આ સરવાળામાં ભૂલ ન થાય એના માટે માઇનસ સંખ્યાનો અલગ રાખવાનો, પ્લસ સંખ્યાનો અલગ રાખવાનો. તો જુઓ 4 ને 3 7, 7 ને 1 8, આ -8 થઈ ગયા. અને પ્લસ સંખ્યા જુઓ 6 અને 4 10, 10 ને 9 19, આ પ્લસ 19 થઈ ગયા. હવે આ બંને વચ્ચે સરવાળો કરવો છે તો માઇનસ પ્લસ શું થવાનું? માઇનસ, મતલબ આપણે 19માંથી 8 બાદ કરી નાખો, કેવા વધશે? 7 વધશે. સિગ્મા એફઆઈ યુઆઈ કેવા વધશે? 7. હવે 7 કેવા રાખવું, પ્લસ કે માઇનસ? તમે વિચારો. પ્લસ રહેશે કારણ કે 19 જે મોટી સંખ્યા છે એ કેવી છે? પ્લસ છે. એટલે આ 7 કેવા રહેવાના? પ્લસ રહેવાના. ક્લિયર? હવે સિગ્મા એફઆઈ શોધી નાખો. સિગ્મા એફઆઈ મતલબ આ બધી આવૃત્તિનો સરવાળો કરો. 2 ને 1 3 4, 4 ને 5 થાય 9, 9 ને 6 15, 15 ને 2 17, 17 ને 3 20. તો સિગ્મા એફઆઈ પણ મળી ગયા. હવે તો હાવ સિમ્પલ જ છે, સાદુરૂપ તો હાવ ઇઝી જ પડશે તમને. જુઓ પહેલાં શું લખશો આપણે? એની કિંમત કેટલી? 7. તો હવે આપણે અહીંયા આપીશું એનું સાદુરૂપ. પહેલાં લખો 7 વત્તા કૌંસની અંદર sigma FI UI, sigma FI UI કેટલા આવ્યા? 7 આવ્યા. 7 ભાગ્યા સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ કેટલા આવ્યા? 20. તો ભાગ્યા લખો 20 ગુણ્યા એચ, એચની કિંમત કેટલી છે? 2 છે. જો અહીંયા લખેલી જ છે આપણે. તો એચ કેટલા મળ્યા આપણને? 2. તો પહેલાં જો કૌંસનું સાદુરૂપ આપવાનું, પછી જ સરવાળો કરવાનો. હવે કઈ રીતના આપશો કે 7ને 2 વડે ગુણો, પછી 20 નીચે રાખો, છેલ્લે લસા લો, પછી સરવાળો કરો, પછી ભાગાકાર કરો. જવાબ તમારા પોઈન્ટમાં જ આવશે. એના કરતાં તમારે શું કરવાનું? ડાયરેક્ટ ઉડતું એ ઉડાડી નાખવાનું કે 2 દાન 20 ઉડી ગયા. હવે 7 વત્તા 7 દશાંશ વધ્યું, ઉપર 7 ને નીચે 10. હવે જુઓ તમે અહીંયા છેદ સરખા કરીને સરવાળો કરીને છેલ્લે ભાગો, એના કરતાં ડાયરેક્ટ જ શું કરવાનું? 7ને 10 વડે ભાગી શકાય. પોઈન્ટમાં ડાયરેક્ટ જવાબ તમને ખબર જ છે, 1 0 હોય એટલે એક સંખ્યા પછી આવશે પોઈન્ટ. તો 7 વત્તા અહીંયા પોઈન્ટ કઈ રીતના આવશે કે 0.7. હવે આ બંનેનો સરવાળો કરવો છે. આમાં એકમનો અંક 7 છે, 0.7માં એકમનો અંક 7 નથી, આ દશાંશનો અંક કહેવાય, પોઈન્ટ પછીનો ના કહેવાય, પોઈન્ટની આગળનો જે રહ્યો ને એને કહેવાય આપણે એકમનો અંક. તો આનો એકમનો અંક 7, આનો એકમનો અંક શું છે? 0. તો 7માં 0 ઉમેરો એટલે 7ના 7, પાછળ શું આવશે? 0.7. તો આ શું થઈ ગયું આપણે? એક્સ બાર એટલે કે મધ્યક.
ઓકે, આશા રાખું છું મિત્રો વિડીયોની અંદર તમને કમ્પ્લીટ ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર દબાવજો, જેથી યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.